નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજે છે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ અને ગુરુવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો અઠ્ઠાણું તાલુકાની અંદર ગઈકાલે વરસાદ પડ્યો, જેમાં સુરત સિટીની અંદર તો માત્ર બે કલાકની અંદર બે ઇંચ વરસાદ પડતા મિત્રો ઘણી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી હતી. મિત્રો, આ જે મોટી વરસાદને લઈને આગાહી છે, એટલે કે ગઈકાલે જે વરસાદ જોવા મળ્યો તેના કરતાં પણ મિત્રો આજે વધારે મોટી આગાહી છે, કારણ કે બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ બની ચૂકી છે, સાથે સાથે અરબી સમુદ્ર પણ એક્ટિવ છે, જેને લઈને મિત્રો ખાસ કરીને પહેલેથી જ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી અને તે પ્રમાણે જ મિત્રો વરસાદ આવી રહ્યો છે. આ બાજુ મિત્રો ખાસ કરીને હાથિયો નક્ષત્ર પણ મિત્રો આજથી બેસી રહ્યું છે, એટલે કે આજે રાત્રે બેસી રહ્યો છે. તો હાથિયો નક્ષત્ર પણ આગામી સમયમાં ભૂક્કા કાઢવાનો છે. તો આજના વિડીયોની અંદર વાત કરશું ગઈકાલે પડેલા વરસાદના ડેટા, જેમાં તમે જોઈ શકો છો અઠ્ઠાણું તાલુકાની અંદર પડ્યો વરસાદ, તેમજ ચોમાસું ક્યાં આગળ વધીને ક્યાં પહોંચ્યું, તેમજ ખાસ કરીને રેડ એલર્ટ પણ જોઈ શકો છો, જેમાં ગુજરાતની અંદર રેડ એલર્ટ. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે વિગતવાર જોવાના છે. ગુજરાત હવામાન વિભાગની આગાહી, જેમાં પણ મિત્રો આજે રેડ એલર્ટ છે. તો આ તમામ માહિતી મિત્રો વિસ્તારપૂર્વક લાઈવ જોવાના છે, તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફેસબુકની અંદર પણ ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં વધારે વરસાદની વાત કરીએ તો સુરત સિટીની અંદર મિત્રો ખાસ કરીને બપોરે બે વાગ્યાથી લઈને છ વાગ્યા સુધીની અંદર તમે જોઈ શકો છો બોતેર એમએમ એટલે કે બે પોઈન્ટ ત્યાંસી એટલે કે પોણા ત્રણ ઇંચ સુધીનો સૌથી વધુ. આ સિવાય વડોદરાની અંદર પણ અઢી ઇંચ, આ સિવાય સુરતના ઉમરપાડામાં પણ અઢી ઇંચ, નવસારીના ગણદેવીની અંદર પણ તમે જોઈ શકો છો બે ઇંચ, સુરતના માંડવીની અંદર પણ બે ઇંચ, આ સિવાય સાબરકાંઠાના પ્રાંતિજની અંદર પણ મિત્રો જોઈ શકો છો બે કલાકની અંદર મિત્રો ખાસ કરીને પોણા બે ઇંચ સુધીનો વરસાદ. તો ખાસ કરીને જ્યાં પણ વરસાદ પડી રહ્યો છે ત્યાં મિત્રો ભૂક્કા કાઢી રહ્યા છે. અને મિત્રો છોટાઉદેપુર, પંચમહાલ, મહા મહેસાણા છે, ખેડા છે, તો ઘણા ખરા વિસ્તારોની અંદર એક ઇંચથી પણ વધુ વરસાદ જોવા મળ્યો છે. લાસ્ટમાં આપણે જોવા જઈએ તો અહીંયા મિત્રો તમને આંકડો પણ બતાવી દઈએ છીએ, અઠ્ઠાણું તાલુકાની અંદર પચીસ તારીખે વરસાદ જોવા મળ્યો, તો આજે તેની અંદર વધારો થશે. આ બાજુ મિત્રો ચોમાસાની વિદાયની મિત્રો ખાસ કરીને હવામાન વિભાગે ધીમે ધીમે જાહેરાત કરી દીધી છે. પચીસ તારીખ સુધીની અંદર મિત્રો ચોમાસું અહીંયા તમે જોઈ શકો છો કચ્છ છે, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાનો કેટલોક ભાગ, મહેસાણાનો ભાગ, આ સિવાય મોરબી, રાજકોટનો કેટલોક ભાગ છે, જામનગર, પોરબંદર, દ્વારકાનો ભાગ છે. આ વિસ્તારમાંથી ચોમાસાએ વિદાયની મિત્રો ખાસ કરીને લઈ લીધી છે, જાહેરાત પણ થઈ ગઈ છે.
છવ્વીસ તારીખે આજે મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગે દક્ષિણ મધ્ય ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતમાં રેડ એલર્ટ, જ્યારે સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપેલ, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ સંપૂર્ણ ગુજરાતની અંદર રહેવાનો છે, ભૂક્કા કાઢવાનો છે. આ સિવાય સત્યાવીસ તારીખે પણ મિત્રો સંપૂર્ણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે, ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. આ સિવાય અઠ્યાવીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર યલો એલર્ટ છે, ભારે વરસાદની શક્યતા મિત્રો રહેલી છે. આ સિવાય ઓગણત્રીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો અને ત્રીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, ગ્રીન એલર્ટ. એટલે કે ખાસ કરીને આપણે જોવા જઈએ તો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ આ ત્રણ દિવસ વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ દસમા મહિનાની અંદર તમે જોઈ શકો છો પહેલી તારીખથી મિત્રો કોઈ આગાહી નથી અને ત્રણ તારીખથી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો નવરાત્રિનું પહેલું નોરતું પણ શરૂ થઈ રહ્યું છે. એટલે કે ગુજરાતની અંદર નવરાત્રિની અંદર વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી, પરંતુ હા ખાસ કરીને ક્યાંક ક્યાંક મિત્રો ઝાપટા ચાલુ રહેશે, તેની આગળ આપણે વાત કરશું. આજે છે મિત્રો છવ્વીસ તારીખ અને ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં એકદમ ઘાટો બ્લુ કલર છે. એનો મતલબ એવો થાય કે આ વિસ્તારમાં પંચોતેર ટકાથી લઈને સો ટકા એટલે કે મોટા ભાગના વિસ્તારોમાં આ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આ સિવાય સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાતની અંદર આછો બ્લુ કલર છે. એનો મતલબ એમ થાય કે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે અને કચ્છની અંદર છે એકદમ સ્કાય ખાસ કરીને એકદમ પીળો પોપટી કલર. એનો મતલબ એવો થાય કે આ વિસ્તારોની અંદર કોઈ મોટી ભારે વરસાદની ક્યાંક ક્યાંક મિત્રો એકાદું ઝાપટું પડી જાય. તો સતત મિત્રો છવ્વીસ તારીખે, સત્યાવીસ તારીખે સતત મિત્રો બે દિવસ સુધી આવી આગાહી છે. આ બે દિવસ મિત્રો ખાસ છે. અઠ્યાવીસ તારીખે મિત્રો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્રમાં નહીવત, ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો, મધ્ય ગુજરાતમાં પંચોતેર ટકા એટલે કે ઘણા સ્થળોએ વરસાદની આગાહી, જ્યારે કચ્છને મિત્રો અહીંયા બાકાત કરી દીધું છે. અને તમે જોઈ શકો છો સિસ્ટમ ઝડપથી મિત્રો હિમાલય તરફ જતી હોવાને કારણે ઓગણત્રીસ તારીખે એકદમ નહીવત અને ત્રીસ તારીખે તો કંઈ નહીં અને એ પહેલી તારીખે તો તમે જોઈ શકો છો સંપૂર્ણ વરસાદમાંથી મિત્રો રાહત મળી રહી છે. તો આ મિત્રો સિઝનનો છેલ્લો વરસાદ હશે, ત્યારબાદ મિત્રો વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે માવઠા આવશે, પરંતુ તેની આગાહી હવે મિત્રો આપણે નેક્સ્ટ લેવલના વિડીયોની અંદર કરશો. હાલ મિત્રો જોવા જઈએ તો આજે મિત્રો એલર્ટ ક્યાં છે તો વલસાડની અંદર મિત્રો એલર્ટ છે, રેડ એલર્ટ છે, અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય ભાવનગર, નવસારી અને ડાંગની અંદર ઓરેન્જ એલર્ટ છે, તો આ વિસ્તારમાં પણ ભારેથી અતિ ભારે. આ સિવાય અમરેલી, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપીની અંદર યલો પીળો કલરનો ભાગ છે, તો ત્યાં પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. સત્ય તો અહીં સત્યાવીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં ભાવનગર અને વલસાડની અંદર મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, અત્યંત ભારે વરસાદની આગાહી. ત્યારબાદ ગીર સોમનાથ, અમરેલી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ અને નવસારીની અંદર પીળો કલર છે, ત્યાં છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદની આગાહી છે. અને અઠ્યાવીસ તારીખથી મિત્રો આ પ્રમાણ ઘટી જશે. ભાવનગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં પીળો ભાગ છે, ત્યાં પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ મિત્રો કોઈ મોટી વરસાદને લઈને આગાહી કરવામાં નથી આવી. મિત્રો હવે લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો કઈ રીતની હાલ મિત્રો સિસ્ટમ એક્ટિવ છે. તો તમે જોઈ શકો છો હાલ મિત્રો એક બાજુ પૂર્વના રાજ્યોની અંદર એક્ટિવ છે, એક બાજુ મિત્રો ખાસ કરીને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની અંદર એક્ટિવ છે. આ બાજુ તમે જોઈ શકો છો તો એકદમ નીચલા લેવલે અરબી સમુદ્ર એક્ટિવ છે, બંગાળની ખાડીમાંથી તેજ પવનો જઈ રહ્યા છે. તો આ બાજુ જોવા જઈએ તો દક્ષિણ ચીનના થાઈલેન્ડ છે, મ્યાનમાર દેશ છે, એ વિસ્તારમાં આ બાજુ જોઈ શકો છો કેટલોક જથ્થો મિત્રો ઓસ્ટ્રેલિયા ખંડ તરફથી પેસિફિક મહાસાગરમાં, હિન્દ મહાસાગરના નીચલા લેવલેથી હજુ પણ ભેજ આવી રહ્યો છે. આ બાજુ જોવા જઈએ તો દક્ષિણ ચીનની અંદર હજુ પણ મિત્રો સાયક્લોન છે એ બનવાના ચાલુ છે. તો હવે મિત્રો આપણે જોઈએ કે આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, નવરાત્રિ દરમિયાન વરસાદ પડશે કે નહીં પડે. તો અહીં તમે જોઈ શકો છો સ્પષ્ટ મિત્રો છવ્વીસ તારીખનો મેપ છે અને છવ્વીસ તારીખના મેપ પ્રમાણે જોઈએ તો હજુ પણ નીચલા લેવલે ભેજ યથાવત છે, એટલે કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ આ ત્રણ દિવસ મોટી આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને અને ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. ઓગણીસ તારીખે આ સિસ્ટમ મિત્રો હિમાલય તરફ ખેંચાઈ રહી છે, તો તેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદ છે એ ઘટી જશે. ત્રીસ તારીખે તમે જોઈ શકો છો ક્યાંક ક્યાંક મિત્રો ભેજ રહેલો છે, તેને લઈને ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, આ વિસ્તારોની અંદર મિત્રો એકાદું ઝાપટું પડી જશે. બાકી રાત્રિ સમયે વરસાદ જોવા મળે તેવી કોઈ શક્યતા નથી. આપણે ખાસ કરીને વાત કરીએ નવરાત્રિ ત્રણ તારીખથી શરૂ થાય છે, તો નવરાત્રિ દરમિયાન તમે જોઈ શકો છો ખાસ કરીને ક્યાંય વાદળો જોવા મળશે ક્યાંક ક્યાંક સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, પરંતુ ભારે વરસાદની મિત્રો અહીંયા શક્યતા ક્યાંય દેખાતી નથી. એટલે કે કોઈ મોટી સિસ્ટમ પણ મિત્રો આવી રહી નથી, કોઈ મોટી સિસ્ટમ પણ નથી. હા મિત્રો અહીં એક જોઈ શકો છો અરબી સમુદ્રમાં થોડીક મોટી હલચલ ચાલુ થઈ ગઈ છે, પરંતુ સાથે સાથે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ પણ સક્રિય થઈ ગઈ છે, જે ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમને આગળ વધતી અટકાવે છે. તો આગામી સમયની અંદર નીચલા લેવલે વરસાદ પડી શકે છે. બાકી અહીં તમે જોઈ શકો સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસું છે લગભગ ચાર તારીખ સુધીની અંદર વિદાય લઈ લે તેવા પણ સંકેતો અહીંયા મળી રહ્યા છે. એટલે કે નવરાત્રિની અંદર વરસાદની કોઈ મોટી શક્યતા દેખાતી નથી, અને છતાં પણ હશે તો પડે પડની અપડેટ અમે સૌથી પહેલાં તમને એ પણ મિત્રો અઠવાડિયા પહેલાં આપી દઈશું. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.